જૂનાગઢની સૌથી ચર્ચિત બેઠક વિસાવદર બેઠક, જ્યાં પેટા ચૂંટણી થવાના એંધાણ સેવાઈ રહ્યા છે. જોકે ચૂંટણી પંચ દ્વારા હજુ સુધી તારીખો જાહેર નથી કરવામાં આવી, પરંતુ તેના પહેલા જ આમ આદમી પાર્ટી દ્વારા આ બેઠકના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કરી દેવામાં આવ્યું છે અને તેઓ સતત વિસાવદરના સ્થાનિક કક્ષાએ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તેમની સાથે આપના અન્ય નેતાઓ પણ જોડાયા છે, પરંતુ તેમની પાસે આપના ત્રણ એવા નેતાઓ જેમની ગેરહાજરી સતત જોવા મળી રહી છે. તો પહેલા એ સમજી લઈએ કે આપના આ ત્રણ કયા નેતાઓ છે જેઓ પ્રચાર પ્રસારમાં ગેરહાજર રહ્યા છે અને તેના પાછળનું કારણ શું છે. અનેક તર્ક વિતર્કો બહાર આવી રહ્યા છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું વિક્ષુ ઠક્કર. જૂનાગઢની વિસાવદર બેઠકમાં ટૂંક જ સમયમાં પેટા ચૂંટણી યોજાવાની છે. તેને લઈને રાજકારણમાં પણ ગરમાવો જોવા મળતો હોય છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia જેઓ સતત આ બેઠક ઉપર એક્ટિવ જોવા મળી રહ્યા છે, તેમના દ્વારા આજે વિસાવદરમાં આમ આદમી પાર્ટીનું કાર્યાલય પણ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં લોકોના પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નોને જે છે તે સાંભળવામાં આવશે. તેના ઉદ્દેશ સાથે આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જોકે ચૂંટણી પંચ દ્વારા હજુ સુધી કોઈ જાહેરાત નથી કરવામાં આવી કે આ સમય દરમિયાન વિસાવદર બેઠકમાં ચૂંટણી યોજાશે, પરંતુ તેના પહેલા જ ઉમેદવાર પણ જાહેર કરવામાં આવ્યા, કાર્યાલય પણ ખોલવામાં આવ્યું અને જ્યારે gopal italia જે સ્થાનિક કક્ષાએ ચૂંટણીનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે તો તેમની સાથે આપના નેતાઓ પણ તેમને સહકાર આપી રહ્યા છે, પ્રચાર પ્રસારમાં જોડાઈ ચૂક્યા છે. પરંતુ આ સમગ્ર ઘટના અંગે આપના એ ત્રણ નેતાઓ જેમની ગેરહાજરી સતત જોવા મળી રહી છે આ પ્રચાર પ્રસાર દરમિયાન, અને એ ત્રણ નેતાઓ છે umesh makwana, જેઓ બોટાદના ધારાસભ્ય છે અને તેમનું નામ થોડા સમય પહેલા જ ચર્ચાનો વિષય બન્યું હતું, કારણ કે તે સમય દરમિયાન જે છે તે એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી હતી કે umesh makwana જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. જોકે ત્યારબાદ આ ચર્ચા ઉપર મહોર મારવામાં આવી હતી umesh makwana દ્વારા જ, પરંતુ ફરીથી એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે umesh makwana હવે મિશન લોટસ અંતર્ગત ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે અને એટલા માટે જ તેઓ સતત પ્રચાર પ્રસારમાં ગેરહાજર જોવા મળી રહ્યા છે. અને બીજા ધારાસભ્ય છે જામજોધપુરમાંથી હેમંત ખવા, તેમની ગેરહાજરી પણ સતત જે છે તે જોવા મળી રહી છે. gopal italia સાથે પ્રચાર પ્રસાર દરમિયાન તેમની એન્ટ્રી નથી થઈ એટલા માટે પણ જે છે તે ચર્ચાનો વિષય બન્યો છે કે શું હેમંત ખવા પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે કે કેમ. અને ત્રીજું નામ છે ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી, જેઓ પણ ચર્ચાનો વિષય બની ગયા છે અને હાલમાં પણ એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે સુધીર વાઘાણી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાને કારણે શું ગોપાલ ઇટાલિયાને સહકાર નથી આપી રહ્યા, પ્રચાર પ્રસારમાં ક્યાંક તેમનો ચહેરો નથી જોવા મળી રહ્યો, અનેક તર્ક વિતર્ક બહાર આવી રહ્યા છે. અને બીજી બાજુ જ્યારે વિસાવદરની પેટા ચૂંટણી આવી રહી છે, કડીમાં પેટા ચૂંટણી આવી રહી છે અને તે અંતર્ગત ભાજપ દ્વારા મિશન લોટસ શરૂ કરવામાં આવશે તે માહિતી વચ્ચે એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે આ ત્રણ ધારાસભ્યો umesh makwana, હેમંત ખવા અને સુધીર વાઘાણી જેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે કે કેમ? અને થોડા સમય પહેલા પણ આ ત્રણ ધારાસભ્યોના નામ ચર્ચામાં આવ્યા હતા અને તે સમય દરમિયાન પણ એવી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી હતી અને હવે હાલમાં પણ તેમની ગેરહાજરી જોવા મળતા, gopal italia સાથે વિસાવદરમાં તેમની ગેરહાજરી જોવા મળતા ફરીથી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે મિશન લોટસ અંતર્ગત જે છે તે આપના આ ત્રણ ધારાસભ્યો ભાજપમાં જોડાઈ જશે. આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દે.